હાલની પરિસ્થિતિ જોતા આવનારા સમયમાં સોનાનો ભાવ રૂપિયા દોઢ લાખ સુધી વધે તેમાં કોઈ નવાઈની વાત નથી.
જાન્યુઆરી મહિનામાં આપણે ઓગણએંશી કે એંશીનો ભાવ હતો, જે એપ્રિલ મહિનામાં વીસ હજાર વધીને લાખ રૂપિયા થવા પામ્યો છે. એટલે કે ટૂંક જ ગાળાની અંદર આજે આપણને એંશીના લાખ જોવા મળી રહ્યા છે. આ જ પરિસ્થિતિનું નિર્માણ થાય, ભવિષ્યમાં ટેરિફનું કોઈ જો કોઈ માયાજાળમાંથી કોઈ એનો ઉકેલ ન આવે તો ચોક્કસપણે ભાવ વધી એક લાખ દસ હજાર, એક લાખ વીસ હજાર અને પછી દોઢ લાખ સુધી જવાની સંભાવનાઓ રહે છે. સાથે સાથે જો કોઈપણ દેશો દ્વારા આટલું બધું ટેરિફ લાદવામાં આવે તો ત્યાંમાં મોંઘવારી પણ વધે અને મહામંદીનો ભય પણ વર્તાય. એ સંજોગોના અંદર પણ જો ટેરિફમાં કોઈપણ પ્રકારની હિલચાલ આવે, ઉકેલ આવે અને વૈશ્વિક દેશો દ્વારા મળી અને તેનો શાંતિપૂર્ણ નિવાડો લાવવામાં આવે તો ડોલર નીચો આવે, ભવિષ્યની અંદર સોનાના ભાવ નીચા પણ જવાની શક્યતાઓ અહીંયાથી જોવા મળી રહી છે.
એક નવો ચોંકાવનાર કિસ્સો બહાર આવ્યો છે. પાંચસો દર્દીઓ પર ટ્રાયલ થયો છે.
વીએસ હોસ્પિટલના બોર્ડમાં તો જે રૂપિયા થર્ટી ટુ ફોર્ટી પર્સન્ટ ટ્રાયલના પૈસા જમા થવા જોઈએ એ થયા નથી અને લગભગ બે હજાર ચોવીસથી એ લોકોએ ઇન્સ્ટિટ્યુશનલ હેડમાં દસ ટકા તરીકે જમા કરાય ત્યારે અમને ખબર પડવા માંડી એ વખત. એટલે આવ્યા પછી ખબર પડી કે એ પહેલાંના આગળના ટ્રાયલના તો કોઈ પૈસા હોસ્પિટલ ખાતે જમા થયેલા નથી.
એક બેંક એકાઉન્ટની વાત છે, એકાઉન્ટના જે લેટર છે એના જે તમે પણ સહી કરેલી છે.
હા, એ બેંક એકાઉન્ટની જે સહી કરેલી છે એટલે એ દેવાંગ રાણા અને બધા કહેતા હતા કે એમાં સુપ્રિન્ટેન્ડન્ટનું એકાઉન્ટ હોવું જોઈએ જેમાંથી પૈસા ટ્રાન્સફર થાય. મેં કીધું મારે બધા એકાઉન્ટમાં પડવું નથી, એટલે એમનું એમનું કહેવાનું એમ હતું કે એમાં બધા પૈસા આપણે જમા કરાવી દઈએ અને એ બધા આપણે ઇન્સ્ટિટ્યુશનલ હેડમાં આપણે પાછા જમા કરાવીશું. એટલે મેં એમાં સાઇન કરેલી છે. મેં કીધું કે આપણે આ વીએસ બોર્ડમાં આ તમે આની ફાઇલ તૈયાર કરો અને વીએસ બોર્ડમાં આપણે પાસ કરાવવા મૂકીશું. ઓગણત્રીસ અગિયારની મારી સાઇન છે એમાં. પણ એમાં છે એવું કે પછી વીએસ બોર્ડમાં મૂકવા માટે ફાઇલ તૈયાર કરવાની હતી, એ પણ એમણે કશી ફાઇલ તૈયાર કરી નહીં અને એમને કશી આગળની કાર્યવાહી કરી નહીં ને એ પહેલાં પછી એમની થોડી ગેરરીતિઓ પકડાઈ એટલે અહીંયા આગળથી એમને કાઢી મૂકવામાં આવેલા હતા.
ટોટલ કુલ કેટલા કંપનીઓ દ્વારા કેટલા પેશન્ટો, એટલે કેટલા સબ્જેક્ટ ઉપર ટ્રાયલ થયા અને કેટલા રૂપિયા પર પેશન્ટ અપાતા?
બધા ટ્રાયલ્સમાં જુદા જુદા નાણાં.
આખલાના આતંકથી મહિલા માંડ માંડ બચી. આખલાના લોંગ જમ્પનો વિડીયો સીસીટીવીમાં થયો કેદ.
અમદાવાદના ઓઢવમાં ધર્મ પરિવર્તન કરાવતા હોય તેવો આરોપ. ખ્રિસ્તી ધર્મના લોકો ધર્મ પરિવર્તન કરાવતા હોય તેવો વીએચપીનો આરોપ.
ક્રિશ્ચિયન સમાજના માણસોને તૈયાર કર્યા. એમાં ધીરે ધીરે બે કર્યા, પાંચ કર્યા, દસ કર્યા, એમ કરતાં કરતાં આસ્તે આસ્તે જે આપણા સ્ટેટના નહીં પણ યુપી બિહારના બધા જ ભૈયાજી, બહેનો, છોકરીઓ બધાને અહીંયા એકઠા કરે છે અને એ લોકો મોડી રાત સુધી, કમ્પલસરી મોડી રાત સુધી બૂમ બરાડા. આજે ક્રિશ્ચિયનની પ્રે કઈ રીતે થાય કે ટાંકણી પડે તો અવાજ ના આવે, પણ આ લોકો બૂમ બરાડા પાડે છે, રાડા રાડ કરે છે, ચીસા ચીસ કરે છે. આજુબાજુવાળા અમે કહેવા જઈએ તો સાંભળતા નહીં.
રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં વાતાવરણમાં થયો પલટો. વહેલી સવારથી ગાઢ ધુમ્મસ અને ઠંડકનો અહેસાસ વાતાવરણ. હાલની પરિસ્થિતિ જોતા આવનારા સમયમાં સોનાનો ભાવ રૂપિયા દોઢ લાખ સુધી વધે તેમાં કોઈ નવાઈની વાત નથી.
જાન્યુઆરી મહિનામાં આપણે ઓગણએંશી કે એંશીનો ભાવ હતો, જે એપ્રિલ મહિનામાં વીસ હજાર વધીને લાખ રૂપિયા થવા પામ્યો છે. એટલે કે ટૂંક જ ગાળાની અંદર આજે આપણને એંશીના લાખ જોવા મળી રહ્યા છે. આ જ પરિસ્થિતિનું નિર્માણ થાય, ભવિષ્યમાં ટેરિફનું કોઈ જો કોઈ માયાજાળમાંથી કોઈ એનો ઉકેલ ન આવે તો ચોક્કસપણે ભાવ વધી એક લાખ દસ હજાર, એક લાખ વીસ હજાર અને પછી દોઢ લાખ સુધી જવાની સંભાવનાઓ રહે છે. સાથે સાથે જો કોઈપણ દેશો દ્વારા આટલું બધું ટેરિફ લાદવામાં આવે તો ત્યાંમાં મોંઘવારી પણ વધે અને મહામંદીનો ભય પણ વર્તાય. એ સંજોગોના અંદર પણ જો ટેરિફમાં કોઈપણ પ્રકારની હિલચાલ આવે, ઉકેલ આવે અને વૈશ્વિક દેશો દ્વારા મળી અને તેનો શાંતિપૂર્ણ નિવાડો લાવવામાં આવે તો ડોલર નીચો આવે, ભવિષ્યની અંદર સોનાના ભાવ નીચા પણ જવાની શક્યતાઓ અહીંયાથી જોવા મળી રહી છે.
એક નવો ચોંકાવનાર કિસ્સો બહાર આવ્યો છે. પાંચસો દર્દીઓ પર ટ્રાયલ થયો છે.
વીએસ હોસ્પિટલના બોર્ડમાં તો જે રૂપિયા થર્ટી ટુ ફોર્ટી પર્સન્ટ ટ્રાયલના પૈસા જમા થવા જોઈએ એ થયા નથી અને લગભગ બે હજાર ચોવીસથી એ લોકોએ ઇન્સ્ટિટ્યુશનલ હેડમાં દસ ટકા તરીકે જમા કરાય ત્યારે અમને ખબર પડવા માંડી. એ વખત એટલે આયા પછી ખબર પડી કે એ પહેલાંના આગળના ટ્રાયલના તો કોઈ પૈસા હોસ્પિટલ ખાતે જમા થયેલા નથી.
એક બેંક એકાઉન્ટ પણ વાત છે, એકાઉન્ટના જે લેટર છે એના જે તમે પણ સહી કરેલી છે.
હા, એ બેંક એકાઉન્ટની જે સહી કરેલી છે એટલે એ દેવાંગ રાણા અને બધા કહેતા હતા કે એમાં સુપ્રિન્ટેન્ડન્ટનું એકાઉન્ટ હોવું જોઈએ જેમાંથી પૈસા ટ્રાન્સફર થાય. મેં કીધું મારે બધા એકાઉન્ટમાં પડવું નથી, એટલે એમનું એમનું કહેવાનું એમ હતું કે એમાં બધા પૈસા આપણે જમા કરાવી દઈએ અને એ બધા આપણે ઇન્સ્ટિટ્યુશનલ હેડમાં આપણે પાછા જમા કરાવીશું. એટલે મેં એમાં સાઇન કરેલી છે. મેં કીધું કે આપણે આ વીએસ બોર્ડમાં આ તમે આની ફાઇલ તૈયાર કરો અને વીએસ બોર્ડમાં આપણે પાસ કરાવવા મૂકીશું. ઓગણત્રીસ અગિયારની મારી સાઇન છે એમાં. પણ એમાં છે એવું કે પછી વીએસ બોર્ડમાં મૂકવા માટે ફાઇલ તૈયાર કરવાની હતી, એ પણ એમને કશી ફાઇલ તૈયાર કરી નહીં અને એમને કશી આગળની કાર્યવાહી કરી નહીં ને એ પહેલાં પછી એમની થોડી ગેરરીતિઓ પકડાઈ એટલે અહીંયા આગળથી એમને કાઢી મૂકવામાં આવેલા હતા.
કુલ કેટલા કંપનીઓ દ્વારા કેટલા પેશન્ટો એટલે કેટલા સબ્જેક્ટ ઉપર ટ્રાયલ થયા અને કેટલા રૂપિયા પર પેશન્ટ અપાતા હતા?
બધા ટ્રાયલ્સમાં જુદા જુદા નાણાં.
આખલાના આતંકથી મહિલા માંડ માંડ બચી. આખલાના લોંગ જમ્પનો વિડીયો સીસીટીવીમાં થયો કેદ. અમદાવાદના ઓઢવમાં ધર્મ પરિવર્તન કરાવતા હોય તેવો આરોપ. ખ્રિસ્તી ધર્મના લોકો ધર્મ પરિવર્તન કરાવતા હોય તેવો વીએચપીનો આરોપ.
ક્રિશ્ચિયનની સમાજના માણસોને તૈયાર કર્યા, એમાં ધીરે ધીરે બે કર્યા, પાંચ કર્યા, દસ કર્યા, એમ કરતાં કરતાં આસ્તે આસ્તે જે આપણા સ્ટેટના નહીં પણ યુપી બિહારના બધા જ ભૈયાજી, બહેનો, છોકરીઓ બધાને અહીંયા એકઠા કરે છે અને એ લોકો મોડી રાત સુધી, કમ્પલસરી મોડી રાત સુધી બૂમ બરાડા. આજે ક્રિશ્ચિયનની પ્રે કઈ રીતે થાય કે ટાંકણી પડે તો અવાજ ના આવે, પણ આ લોકો બૂમ બરાડા પાડે છે, રાડા રાડ કરે છે, ચીસા ચીસ કરે છે. આજુબાજુવાળા અમે કહેવા જઈએ તો સાંભળતા નથી.
રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં વાતાવરણમાં થયો પલટો. વહેલી સવારથી ગાઢ ધુમ્મસ અને ઠંડકનો અહેસાસ વાતાવરણ.